મોટાભાગના ઘર આંગણે વિવિધ પ્રકારના સુંદર ફૂલ ઉગાડવામાં આવતા હોય છે, જેમાં ગુલાબ, મોગરો, બારમાસી, લીલી, ચમેલી વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. નાના મોટા છોડના કારણે ઘર આંગણું ખૂબ જ રળિયામણું લાગે છે. પરંતુ શું તમને ખબર છે કે આમાંથી અમુક છોડ એવા છે જે ફક્ત ખાલી સુગંધિત યા તો સુશોભન માટે નથી, પરંતુ ઔષધીય ઉપયોગિતા પણ આવેલી છે. જેમ કે બારમાસીનો છોડ, તેમાં વિવિધ કલરના ફૂલ હોય છે, પરંતુ તેમાં અનેક ઔષધીય ગુણ આપેલા છે. તે અંગે આપણે જાણીશું આણંદના કૃષિ વૈજ્ઞાનિક પાસે.
અન્ય એક વનસ્પતિની વાત કરીએ તો બારમાસી, જે ખાસ કરીને સફેદ ફૂલ અને અલગ અલગ પ્રકારના કલરમાં એના ફૂલ જોવા મળતા હોય છે. પણ આપણે અત્રે વાત કરીએ છીએ ઔષધિ રીતે ઉપયોગી, તો સફેદ ફૂલ ધરાવતી જે બારમાસી હોય છે એનો ઔષધિ ઉપયોગ ખૂબ જ વધારે હોય છે. તો આ તમને ઘરની આજુબાજુ અથવા કોઈ ઓફિસોની બહાર સુશોભનના છોડ તરીકે જોવા મળતું હોય છે. ઘણી જગ્યાએ આપણે રોડની આજુબાજુ પણ આ છોડને જોતા હોઈએ છીએ. હવે બારમાસી હોય છે એ.